નમસ્કાર મિત્રો, આ એ જ દર્દી છે જેમને આપણને એક મહિના દિવસ અગાઉ ખૂબ જ ભયંકર બીમારી માઉથ ડિસ્ટોનિયા, જે એક ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે અને માંસપેશી ઉપર નિયંત્રણ રહેતું નથી. આપણે જે સાઈડમાં વિડીયો છે એ જોઈ શકીએ છીએ. એક મહિનો દિવસ અગાઉનો વિડીયો છે. આજે ટ્રીટમેન્ટ બાદ, એક મહિના દિવસના ટ્રીટમેન્ટ બાદ આજે આપણને જોઈ શકીએ છીએ બેનને ઘણો બધો સુધારો છે. મિત્રો, આયુર્વેદિક ઔષધિ અને આયુર્વેદિક સારવારની અંદર જો યોગ્ય નિદાન અને સારવાર કરવામાં આવે તો ભયંકરમાં ભયંકર બીમારી મટી શકે છે. મિત્રો, આપણા ચિકિત્સાલયની અંદર મોસ્ટ ઓફલી દર્દીઓ ઘણી બધી જગ્યાએ સારવાર લીધા બાદ કોઈ પ્રકારની રિકવરી થતી નથી અને કોઈ પ્રકારની રિકવરી થવાનો આશા રહેતી નથી, ત્યારે આપણા ચિકિત્સાલયે પહોંચે છે અને ભગવાન શ્રી ધન્વંતરીની કૃપા અને આપણા ઋષિમુનિઓની મહેનત થકી જે ઔષધિનું સંશોધન થયું છે એ ઔષધિ થકી દર્દીઓને ઘણું બધું સારું થાય છે. અને વિડીયો ખાસ શેર કરજો મિત્રો, જેથી કરીને તમારા સુધી અવનવી બીમારીઓની માહિતી પહોંચતી રહે. અને ઘણા બધા દર્દીઓ છે જે આવી ખૂબ જ ભયંકર બીમારીથી પીડાતા હોય છે, જો એમના સુધી વિડીયો પહોંચશે અને એ લોકોને સારું થશે મિત્રો, તો એ આપણા માટે ખૂબ જ પુણ્યનું કામ છે.